જસદણ તાલુકાની તમામ આશા બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોએ પગાર વધારા સહિતની માગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું. જસદણના નાયબ મામલતદાર તેમજ તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આશા બહેનોને ફિક્સ કર્મચારી તરીકે માન્યતા આપવા, પેન્શન યોજના, બોનસ સહિતના અંદાજે વીસ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી. જસદણ તાલુકાના તમામ આશા બહેનો તેમજ તમામ આશા ફેસિલિટેટર બહેનોએ તાલુકા સેવા સદન ખાતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને જસદણના નાયબ મામલતદાર તેમજ તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર પાઠવી પગાર વધારો ઉપરાંત આશા બહેનોને ફિક્સ કર્મચારી તરીકે માન્યતા આપવા, પેન્શન યોજના, બોનસ સહિતના અંદાજે વીસ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી.
છેલ્લા દસ વર્ષની અંદર હું આશા ફેસિલિટર તરીકે કામ કરું છું અને અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા લગભગ કોરોના આવ્યો ત્યાર પછીથી પછીથી જે અમને વેતન મળવું જોઈએ, કોરોનાની અંદર અમને જે કંઈ કામગીરી કરી છે એનું પણ આજ સુધી ક્યારેય અમને કોઈ ચૂકવણું કરવામાં નથી આવ્યું. પ્લસ અમને વાડી વિસ્તાર કરાવે છે બહેનો પાસે, આડી આશા વર્કર અને આશા ફેસિલિટર પાસે, એનું પણ અમને કોઈ વધારાનું વેતન મળતું નથી અને જે લઘુત્તમ વેતન વર્ગ ત્રણનું જે મળવું જોઈએ એ અમને મળતું નથી. અને જે ચાલુ કામગીરીમાં અમારા બહેનો ઇન્સેન્ટિવ ઉપર કામ કરે છે એમને કોઈ ફિક્સ પગાર નથી અને ઇન્સેન્ટિવ ઉપર જે કામગીરી કરે છે એમાં ઇન્સેન્ટિવ અમારા બહેનોનું કપાત કરવામાં કરવામાં આવ્યું છે. જે જોખમી સગર્ભામાં બહેનો અમારી સાથે જઈ અને કામગીરી કરે છે, આશા આશા બહેનો સગર્ભાને જે લોહીના ને બધા રિપોર્ટ કરાવે છે તેના માટે બહેનો ઠેઠ જસદણ જાય છે અને પીએચસી સુધી પણ લઈ આવે છે અને એમાં એના જે બસો રૂપિયા મળે છે તે બસો રૂપિયા અમારા બહેનોના કપાત કર્યા છે. ચાર ચાર તપાસ મળે છે, એ ચાર તપાસના પણ પૈસા કપાત કરવામાં આવ્યા છે અને ઇન્સેન્ટિવમાંથી પગાર કપાત કરવા માંડ્યા છે, જે અમારું ફિક્સ વેતન નથી. અને અમારી જે કામગીરી છે એ કામગીરીમાંથી પણ જો અમને કપાત કરી અને અમને ચૂકવણું કરે તો અમારી પાછળ વધે શું? ત્યારે અમે તાલુકા સેવા સદનને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદન પત્ર આપવા માટે જ અત્યારે આવ્યા છીએ. જો મામલતદાર સાહેબ અમારી વાત કોઈ સાંભળી અને આગળ રજૂઆત નહીં કરે તો અમે જિલ્લા સુધી જઈશું અને જો જિલ્લામાં અમારું નહીં સાંભળે તો અમે ગાંધીનગર જઈશું અને ત્યાં પણ નહીં સાંભળે તો અમે શ્રી માનનીય વડાપ્રધાન મોદી સાહેબ સુધી પણ અમારી આ વખતની તૈયારી છે કે અમે આ વખતે ઢીલી નીતિ મૂકશું નહીં.